નાગવીરી ગામે નંદનવન ખાતે નવસો જેટલા વૃક્ષો દીકરીઓના નામે લહેરાશે. નખત્રાણા તાલુકાના નાગવીરી ગામના ભાગોળે આવેલા વીર વાછરા દાદાના મંદિરના સમીપે શ્રી લક્ષ્મી નારાયણ ભગવાનના નૂતન મંદિરના ભાવ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત નાગવીરી ગામની નવસો દીકરીઓના નામકરણ સાથે નવસો વૃક્ષોનું વાવેતર કરવામાં આવેલ છે, જેના નામકરણની તકતી દરેક વૃક્ષમાં આજ રોજ ગામના અગ્રણીઓના હસ્તે લગાડવામાં આવેલ છે. ક્ષારયુક્ત જમીનમાં છ બાય છ ફૂટ તેમજ ચાર ફૂટના ઊંડા ખાડામાં કાંપયુક્ત રેતી નાખી નાગવીરી શ્રી લક્ષ્મીનારાયણ પાટીદાર સમાજના નેજા હેઠળ એનબી ફાઉન્ડેશન રામપરના સહયોગથી આ નવતર પ્રયોગ હાથ ધરવામાં આવ્યો છે. આ પ્રસંગે ગામના અગ્રણીઓ શ્રી રતનસિંહ વિશ્રામભાઈ પોકાર, સમાજ પ્રમુખ શ્રી શિવજીભાઈ ગોપાલ પોકાર તેમજ શ્રી દેવસીભાઈ માવજી લીંબાણી, શ્રી ગોવિંદભાઈ હિરજીભાઈ લીંબાણી, શ્રી ડાયાભાઈ માવજી લીંબાણી, શ્રી ડાયાભાઈ નારણભાઈ રામાણી તેમજ શ્રી પ્રેમજીભાઈ ગંગદાસભાઈ રામાણી, મહામંત્રી શ્રી હીરાલાલભાઈ ખેતાભાઈ પોકાર, શ્રી તુલસીભાઈ કરસનભાઈ વાસાણી તેમજ કેએનબી ફાઉન્ડેશનના શ્રી રાજુભાઈ સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. Report by Premji Badiya, Kutch Care T V News, Moti Virani.